વડોદરાના આંગણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મ જયંતિ મહોત્સવ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવાયો. ગિનિસ વર્લ્ડ રેકોર્ડ્સમાં ભારતીય સનાતન સંસ્કૃતિનું ગૌરવગાન. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને બહુમાનપત્ર અર્પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અતિથિ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી માનનીય શ્રી મોહન યાદવ પણ ઉપસ્થિત રહ્યા. હર ઘર ઘર શિક્ષા કી જ્યોત જલે. આદિવાસી વિસ્તારો માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે મોબાઈલ પાઠશાળાનો શુભારંભ કરાવ્યો. બીએપીએસ સંસ્થા દ્વારા બાળકો માટે વિશેષ યુટ્યુબ ચેનલ બીએપીએસ કિડ્સનો શુભારંભ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રચિત ગ્રંથ ઇનસાઇટ ફ્રોમ the સત્સંગ દીક્ષા ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. બે લાખ જેટલા હરિભક્તો દ્વારા કરવામાં આવેલી સમૂહ આરતીથી સર્જાયો અલૌકિક માહોલ. હિન્દુ ગ્રંથ સૌથી વિરાટ સમૂહગાન બદલ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી બીએપીએસ સંસ્થાના ત્રણ વર્ષથી તેર વર્ષની વય સુધીના પંદર હજાર કરતાં વધુ બાળકોએ સત્સંગ દીક્ષા ગ્રંથનો એક વર્ષમાં સંસ્કૃતમાં સંપૂર્ણ મુખપાઠ કર્યો છે. મહંત સ્વામી મહારાજ દ્વારા રચિત ત્રણસો પંદર શ્લોકો ધરાવતો સત્સંગ દીક્ષા ગ્રંથ ઉન્નત આધ્યાત્મિક, નૈતિક, સામાજિક, વ્યવહારિક જીવનની પ્રેરણા પૂરી પાડે છે.